Surat શહેરના adajan વિસ્તારમાં હની પાર્ક વિસ્તારમાં ચોરી થયેલ leptop, mobile ફોનની ગરફોડ ચોરીના ગુનાનો ભેદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યો. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર Surat શહેરમાંથી વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી, જે સૂચનાને અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના ટીમના પોલીસના માણસો મળેલ ચોક્કસ બાતમીના આધારે adajan વિસ્તારમાં બીએપીએસ મંદિરવાળા રસ્તા પરથી આરોપી રુસ્તમ ઉર્ફે બંદર ઇમરાન શેખ મિયાણાને પકડી પાડી તેની પાસેથી leptop નંગ એક, mobile ફોન નંગ એક સહિત કુલ ત્રેવીસ હજારની મત્તા સાથે પકડી પાડેલ. આરોપીની પૂછપરછ કરતા તેને જણાવેલ કે તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ મોડી રાત્રે adajan હની પાર્ક રોડ પર આવેલ પ્રતિક રો હાઉસ સોસાયટીના એક મકાનમાં પ્રવેશ કરી પહેલા માળામાંથી ચોરી કરેલ હોવાનું કબૂલાત કરેલ. આ બાબતે adajan પોલીસ સ્ટેશન ખાતે ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલ હતો. આ ગુનાનો ભેદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા ઉકેલી કાઢીને મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. તેમજ આરોપી અગાઉ adajan, rander અને જહાંગીરપુરા ખાતે ચોરીના ગુનામાં પકડાયેલ અને પાસા હેઠળ અટકાયત પર કરવામાં આવેલ છે. તેના વિરુદ્ધમાં હાલમાં adajan પોલીસ સ્ટેશનમાં કબજો સોંપવાની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અને આરોપી રુસ્તમ ઉર્ફે બંદર ઇમરાન શેખ, ધંધો કલરકામ, રહેવાસી અખ્તરભાઈ પતરાવાળાના રૂમમાં, બાપુનગર બોરડી વિસ્તાર, રાંદેરવાળાને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પકડીને ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. Bureau report, Daily India T V, Surat.